મારા સમાજના બધા કલાકારો માટે સાથે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એ હું કરીશ.
વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો?
વિક્રમભાઈ, તમારી
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
હા, ના, ગોળ ગોળ જવાબ જ નહીં, ચોખ્ખો જ જવાબ છે.
બે વસ્તુ હું તમને બે કહું.
હા
એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા, હમ
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ. તમે એક તમે કીધું તમે કીધું કે અલ્પેશભાઈ અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જઈશ.
એવું ક્યારે કીધું? એ મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો.
ભાઈ હું સામાન્ય કલાકાર છું ભાઈ, લડવા વાળો માણસ નથી. ને આખી મીડિયાના બધાને બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવું માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
તો સરકાર બોલાવશે, સમાધાન કરી.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એ હું કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજે સમાજના બધા, બરાબર, હા, અરે અરે સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
તમે પાંચ બે આગેવાનોએ કીધું તમે વિડીયો બનાવો. એમને બોલવા દો. તમે
પછી આજે જ્યારે આ બધું થયું અભી વિધાનસભામાં તમારા બધા કલાકારો સ્વાગત થયું, એમાં બી તમે નથી, તો શું કારણ શું છે એમ? ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજ.
હા, મને નહીં, અત્યાર સુધી અત્યાર સુધી બોલ્યો નતો. જો એક એક મિનિટ, ના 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 એ
એક મિનિટ, એક એક મિનિટ,
મેં કીધું મેં કીધું જો અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી એવું કોઈ કાર્યક્રમ કેવું હોય કે મને બોલાવે નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલાં એ જે વખતે જે થયું તે વખતે હું નહોતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈએ છે, બરાબર? જોઈ છે બધાએ? હા, તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં, ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરો એવોર્ડો મળ્યા, બધી સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી, એના અને અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે, કે કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો. સાથે અંદર સુંદર મજાના સોંગ હતા, ભાઈ બહેનનું સોંગ હતું, ખેડૂતનું સોંગ હતું, પછી સુંદર મજાની સ્ટોરી હતી, ખેડૂતની આખી વાર્તા હતી, એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળે, એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા. હા, સીએમ સાહેબને તો ખબર નહીં હોય.
એક એક સ્પષ્ટતા.